ગાઈસ, આ ભેં આમાં ઉપર પણ ત્યાંથી નથી. Hi guys, welcome back to my new vlog. કેમ થાય બધા? મજામાં છે મિત્રો? પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ. આપણે ભાઈ જોગરેથી આવી રહ્યા કે ઉપલેટા, અને અત્યારે જો તબેલો તમે જો ખાલી જસ્ટ જસ્ટ લુકિંગ ઓવર. તો અત્યારમાં મસ્ત મજાનો તબેલો થઈ ગયો, એકદમ સાફ સફાઈ, હાવ મસ્ત મજાનો. એટલે બધી હું જે ખાવા મને છે એવો સીન છે. અને અત્યારે દૂધમાં હાવ ઘટાડો આવી ગયો છે મિત્રો, પારેટું થઈ ગયું છે ભેંસું. અને આપણે જો આ તબેલો અને એવું મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે, હાવ ઠંડુ ઠંડુ વરસાદનું જેવું. અત્યારે મસ્ત અને ખાઈ રહ્યું છે. અને જોઈ ઓલી આપણે અસકાવાળી ભેં, ભાઈ ભાઈ હું તને નતો હું મારો ઘરે દૂધ ઓછું કરી નાખ્યું. તો મિત્રો એવું છે. હાલો આપણે હવે છે ને આમાં જોઈ છે, આપણે ધોઈ નાખવી પડશે. હાલો એ કામકાજ આવી ગયું છે, છોકરી છે. તો મિત્રો અત્યારે જો થઈ ગયા છે ટૂંઢાના પાંચ અને અમને ઉઠી ગયા છે અને ઉઠીને જો અમે ખાન એક નવું શું કહેવાય જો વાસરણ આવી ગયું, દેખાડું તમને કેવું મસ્ત મજાનું છે. આ બહુ સારું કે હા ઓલું ખાન આવી જાય મસ્ત. હાલો ભેં દોવાને ભેં દોવા હોય જાય. મિત્રો જો મસ્ત મજાની ભેહું ઊભી ગઈ બધી. હાલો ભેં દોવાને આપણે, એ ભેં દોવાને આપણે. અને આ જો પોતે એ ભેંમાંથી બંદર બંધ થઈ ગઈ અહીંયા. તો હવાનો પોર થઈ ગયો. બ
મારા પૂછડામાં જ પગ છે ઓલો.
આ લાખ વાળી ભેં ખાલી તોતેરમાં દીધી. તોતેરમાં કેમ દીધી? ફોન કરતી તો આવી ભેં તોતેરમાં ખાલી. અત્યારે ભાવ કેટલા ભેંસોના હે તોય તોતેર. એક લાખ વાળી ભેં ખાલી તોતેર, બહુ નુકસાન. દૂધ ઓલી પાસે શું કરો? ઓલી ભેં વેચી એમ બીજી ભેં તો જણ હાલતા લાગા ભાઈ. ચલો તો હવે ખાણ કે તો ગાઈસ અહીંયા જો રેતી નાખી, આ ખાડા હતા ને ત્યાં. હાલો તો બેસી જાય ભેંસોને. ગઈ જો જાય બિસારી લાખ વાળી ભેં વહી ગઈ, એ પાછી આવી. એ હે
હાલો.
અટકાઈ મૂકજો, મૂક તો કઈ વાંધો નહીં.
તમારું હું માર્કેટિંગ કરી દેવું તો
હા, ઈ તારું સાચી વાત છે. દોઢ લાખ ને ભી.
તો હું ત્યારમાં ગઈ છું ખરા. આપણે ભાઈ આ અશ્વિનભાઈનો બોલેરો છે. ભેહુંનું બધું જો વેચવાની ને એવું હોય. આ જો આવી જ ગયા નંબર, ચિંતા ન કર. ઉપલેટામાં ભાઈ છે. ભેહુંના ભાડા ગમે ત્યાં લઈ જવાની આજ તારી. હો, બીજી ભાડા ગમે ઈ. આ મફત કરી દે કા. નંદ રાણી. આ ભેં રાખ. એ જા. જોશો તો હેઠળ નાખે દે. રખડ શું છે બોલો, શું છે દેખો તું બોલો. હમ શું હોય હવે? એ હા, તબેલામાં ધુવાડા ધુવાડા. હા, એ હા, એ પણ એને એને નીકળ્યા ધુવાડા એને ધુવાડા વેરી પણ ફેમિલી મચ્છર મરિંગ.
આ પ્લોટમાં બધે ચલાઈ ગયા. જો ઓલા પ્લોટમાં.
ઓલા પ્લોટમાં વધુ ફેલાઈ ગયો. અહીંથી ન્યા જાય, આમાં કઈ બહુ હોય.
આ અહીંયા જો ને, શું છે?
મચ્છર મરિંગ મરિંગ મચ્છર હેંગ.
મચ્છર તો અહીંયા અહીંયા ધુમાડો આવે ને તમે આવે.
ચાલો પુડલા ખાઈ ખાઈ બહુ જો.
સમજો. છેટેથી અહીંથી જાય.
હા.